રાજસ્થાનની સભામાં વડાપ્રધાન મોદીએ કોંગ્રેસને લીધી આડે હાથ. કોંગ્રેસ પર પ્રહાર કરતા વડાપ્રધાને કહ્યું કે કોંગ્રેસ તમારી સંપત્તિ છીનવી તેમના ખાસ તેમને ખાસ લોકોને વેચવાનું કાવતરું કરી રહી છે. જ્યારે મેં તેમની રાજનીતિનો પર્દાફાશ કર્યો ત્યારે તેઓ મોદીને ગાળો આપવા લાગ્યા. વડાપ્રધાન મોદી તાબડતોબ ચૂંટણી રેલીઓને સંબોધી રહ્યા છે અને કર્ણાટકના બેલગાવીમાં ચૂંટણી સભા સંબોધી હતી, જેમાં તેમણે કોંગ્રેસને આડે હાથ લીધી હતી. પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસે હવે ઈવીએમ મુદ્દે જૂઠાણું ફેલાવ્યું છે. આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ એક બાદ એક ચૂંટણી રેલીઓ સંબોધી રહ્યા છે. ત્યારે ઉત્તર પ્રદેશના એટામાં રેલીને સંબોધિત કરતા અમિત શાહે પરિવારવાદ અને અનામત મુદ્દે સપા અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા. રાહુલ ગાંધી પોતાની સભાઓમાં વારંવાર કહેતા હોય છે કે જો ભાજપ સત્તામાં આવશે તો એસસી, એસટી, ઓબીસીની અનામત ખતમ કરી દેશે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર પલટવાર કરતા કહ્યું કે જ્યાં સુધી ભાજપ સત્તામાં છે ત્યાં સુધી અનામત છે અને રહેશે. આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે પણ અનામત મુદ્દે નિવેદન આપ્યું અને કહ્યું કે કોંગ્રેસ સોશિયલ મીડિયા પર જુઠ્ઠાણું ફેલાવે છે અને આરએસએસને બદનામ કરાય છે. જ્યાં સુધી પછાત વર્ગના લોકો ભેદભાવનો સામનો કરશે ત્યાં સુધી અનામત ખતમ નહીં થાય. લોકસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસને વધુ એક મોટો ફટકો. દિલ્હી કોંગ્રેસ અધ્યક્ષ અરવિંદરસિંહ લવલીનું રાજીનામું. અરવિંદરસિંહે દિલ્હી કોંગ્રેસના અધ્યક્ષ પદેથી આપ્યું રાજીનામું. કોંગ્રેસ પ્રભારી દીપક બાબરિયા સાથે મતભેદ બાદ રાજીનામું. રાહુલ ગાંધીના રાજા રજવાડાઓના નિવેદન પર રાજકારણ ગરમાયું. ભાજપના નેતા મંગલ પાંડેએ કહ્યું કે રાહુલ ગાંધી હજુ આ દેશને સમજ્યા જ નથી અને તેમને આ દેશના ઇતિહાસની પણ ખબર નથી. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સરકાર પર જેપી નડ્ડાના પ્રહાર. સંદેશ ખાલીમાં તપાસ એજન્સીઓ પર હુમલા થયા છે. જનતાની રક્ષા માટે એનએસજી કમાન્ડોને પણ ઉતરવું પડશે. પશ્ચિમ બંગાળમાં ભાજપ પાંત્રીસથી વધુ બેઠક જીતશે. ચૂંટણી પંચે મણિપુર આઉટર લોકસભા સીટના છ મતદાન કેન્દ્રો પર થયેલા મતદાનને રદબાતલ જાહેર કર્યું છે. અહીં ત્રીસ એપ્રિલે સવારે સાત વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી નવેસરથી મતદાન થશે. છવ્વીસ એપ્રિલ લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન દરમિયાન મતદાન કેન્દ્રો પર હિંસા થઈ હતી. મહાદેવ એપ કેસમાં છત્તીસગઢના જગદલપુરથી ધરપકડ કરાયેલા એક્ટર સાહિલ ખાનને મુંબઈની કોર્ટે પહેલી મે સુધી પોલીસ રિમાન્ડ પર મોકલી દીધો છે. સાહિલ ચાર દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રહેશે. મુંબઈ સાયબર સેલની એસઆઈટીએ મહાદેવ બેટિંગ એપ કેસમાં સાહિલની અટકાયત કરી હતી.